બોલ્યા, મિસ્ટર ધીરુભાઈ. હું ગયો. હવે અહીંયા અંગ્રેજ અધિકારી ઇંગ્લિશમાં બોલે, હું આપણી કાઠિયાવાડી ભાષામાં બોલું, સાહેબ અમેરિકા જવું છે. 5એક મિનિટ અમે હામાં હામું બોલ્યા, મારું એ ન સમજ્યા, હું એનું ન સમજ્યો. પછી દ્વિભાષીને બોલાવ્યો. બીજો માણસ ત્યાં આવીને ઊભો રહ્યો. મને એટલું નક્કી થયું કે આ માણસ મારી ભાષા સમજતો હોય છે, અંગ્રેજ અધિકારીની ભાષા સમજતો હોય છે. મને એમ થયું, છતાંય મેં કીધું પ્યોર આપણું કાઠિયાવાડી આને અઘરું પડે, થોડુંક હિન્દી કરું તો કાંઈક ઈઝી પડે. મેં વળી કરડી મળીને હિન્દી કર્યું. હું બોલ્યો, અમેરિકા જાને કા હૈ. માથે કીધું હૈ મારી દ્યો. એને વળી એ દ્વિભાષી અંગ્રેજ સાહેબને કીધું, અંગ્રેજ સાહેબે પાછું દ્વિભાષીને કીધું, દ્વિભાષીએ મને કીધું, સાહેબ બોલતે હે અમેરિકા જાને કા કારણ ક્યા? મને એમ થયું પ્રોગ્રામનું કહીશ તો ના પાડશે. તો હું બોલ્યો, એક પ્રસંગ મેં જાને કા હૈ. વળી એને સાહેબને કીધું, વળી સાહેબે એ દ્વિભાષીને કીધું, દ્વિભાષીએ મને કીધું, મને કે સાહેબ બોલતે હે ક્યા પ્રસંગ હૈ? અરે મેં કીધું ઉસકો બોલ દો ખોરા ભરત હૈ. આને અંગ્રેજ મૂંઝાણો, યા ખોરા ભરત ક્યા હોતા હૈ? અરે ઓલો મને કે સાહેબ બોલતે ખોરા ભરત ક્યા હોતે હૈ? અરે મેં કીધું ઉસકો બોલ દો ઉસમેં રાંદલ માં કા લોટા તેડના પડતા હૈ ઓર ઘોડા ખૂંદના પડતા હૈ. હા, તો ઈ સાહેબને એમ કે ઘોડો ખૂંદવા વાળો ભારતમાં એક જ છે. હા, અને આને વિઝા નહીં આપીએ ને તો આ ગુજરાતીનો પ્રસંગ અમેરિકામાં બગડશે. હા, તે પેલો જ સિક્કો અમેરિકાનો મારા પાસપોર્ટમાં લાગ્યો, 6 મહિનાની વિઝા. પછી તો હું બીજી વાર અમેરિકા ગયો ને ઇંગ્લેન્ડ ગયો ને સિંગાપુર ગયો ને બહેરીન ગયો ને શારજા ગયો ને ચીન ગયો ને તિબેટ ગયો ને હજી સુધી વિઝા લેવા નથી ગયો. વિદેશ જવું હોય એજન્ટને પાસપોર્ટ આપું, પાસપોર્ટ વાં જાય ને તરત જો યા ખોરા ભરત વાલે દે દો ઉસકો દે દો ઉસકો દે દો. તો આપણું ખોરા ભરત હારું અમેરિકા સુધી હાલી ગયું. કારણ કે આપણા પ્રસંગ આપણને જ ખબર છે આ શું છે. હા, આપણી ભાષા આપણને જ સમજાય, કારણ કે આપણી જ કંપનીનો માલ. હા, એ બીજે નો મેર પડે. કેટલાય વડીલો મોરા પડી ગયા, તમે પૂછો તબિયત બરોબર નથી કે ના, શું થાય છે? તો કે અહક થાય છે. હવે અહક કોઈ રોગ નથી, રૂપિયા ખલાસ થઈ જાય એટલે થાય. એને 2000 આપો, હા, તપેલામાં વીછી રખડે એમ રખડતા હોય.